શિયાળામાં માર્કેટમાં ખૂબ જ સરસ લીલી મેથી મળતી હોય છે, તો ઘણી વખત આપને એમ થાય કે મેથીમાંથી એવું તે શું નવું બનાવવું કે નાના મોટા બધાને ભાવે. તો આજે આપણે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી મેથીમાંથી એક સરસ મજાની નવી રેસીપી બનાવીશું, જે ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવશે અને આને તમે દસ દિવસ સુધી સ્ટોર કરીને ફ્રીઝરમાં પણ રાખી શકો છો. રેસીપી તો તમને પસંદ આવશે જ, તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર કરી નાખજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અહીં મેં એક પણી જેટલી મેથીને બીટી અને ચાળણીમાં વ્યવસ્થિત ધોઈ લીધી છે. હવે આપણે આ મેથીને ઝીણી ઝીણી સુધારી લઈશું. ઘણી વખત એવું થાય કે આપણે શિયાળામાં મેથી તો લઈ લીધી હોય, પણ વિચારીએ કે આમાંથી શું બનાવવું. હર વખતે મેથીની ભાજી, મુઠિયા, થેપલા, પરોઠા કે મેથીના ગોટા બનાવીએ ને તો ઘરવાળા પણ ખાઈ ખાઈને કંટાળી જતા હોય છે. તો એવું થાય કે એવી કંઈક નવી રેસીપી બનાવીએ જે ઓછા તેલમાં પણ બની જાય, ખાવામાં પણ ટેસ્ટી હોય અને બધા પેટ ભરીને ખાય. તો આજની આપણી આ રેસીપી એવી જ છે. આપણે બધી મેથીની ભાજીને આવી રીતના ઝીણી ઝીણી સુધારી લઈશું. આની પહેલાં મેં તમારી સાથે મેથીમાંથી અનેક અવનવી રેસીપીઓ શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે એક બાઉલમાં આપણે એક કપ જેટલી ઝીણી સોજી લઈ લઈશું. તમે ઝીણી સોજી કે જાડો રવો ગમે તે લઈ શકો છો. તે જ કપના માપથી એક કપ બેસન લઈ લઈશું. અહીં તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. મેં અહીં જે થ્રી ફોર્થ કપ આવે છે તે આખો ભરીને લીધો છે, એટલે તમે જે વાટકીનું માપ સેટ કરો એ જ વાટકીથી તમારે સોજી અને બેસન લેવાનું, બેનું પ્રમાણ આપણે સરખું રાખવાનું છે. હવે એની અંદર આપણે બે ચમચી સફેદ તલ નાખી દઈશું. તેની સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈએ. તમે આની બદલે ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે ચીલી ફ્લેક્સ નહોતા એટલે મેં લાલ મરચું નાખ્યું છે. સાથે ત્રણથી ચાર ચમચી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આ મિશ્રણમાંથી આપણે ત્રણેક ચમચી જેટલું મિશ્રણ છે તે અલગ વાટકીમાં કાઢી લઈએ. આનો ઉપયોગ આપણે પછી કરીશું. અને હવે આ જે બાકીનું મિશ્રણ બચ્યું છે એની અંદર આપણે પાણી નાખી અને આનું એક ખીરું તૈયાર કરવાનું છે. તો જે વાટકીના માપથી સોજી લીધી હતી એ જ વાટકીના માપથી આપણે બે વાટકી પાણી આની અંદર એડ કરવાનું છે. તો પહેલાં એક વાટકી પાણી નાખીને બરાબર મિક્સ કરી લઈએ અને બધા મસાલા કરી લઈશું. તો અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો નાખી અને હવે આ બધાને મિક્સ કરી લઈએ. સાથે થ્રી ફોર્થ ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. સોજી પાણીને સોક કરી લેશે એટલે આપણું ખીરું પહેલાં કરતાં થોડુંક ઘાટું થઈ જશે, એટલે આપણે ફરી એક કપ જેટલું પાણી નાખી દઈએ. એટલે ટોટલ આપણે બે વાટકી લોટની સામે બે વાટકી પાણી લેવાનું છે. એક વાટકી સોજી, એક વાટકી બેસન, એટલે બે વાટકી થયા અને બે વાટકી પાણી, એટલે લોટ અને પાણીનું પ્રમાણ સરખું રાખવાનું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરીને આવી રીતના લઈ શકો છો. તો જો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણું સરસ ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. આટલું જ પાતળું રાખવાનું છે.
તો હવે આપણે એક જાડા તળિયાવાળી કડાઈ લઈ લઈએ, તેમાં એક ચમચી તેલ નાખી દઈશું. હવે આની અંદર આપણે અડધી ચમચી જીરું નાખી દઈએ. જીરું સરસ ફૂટી જાય એટલે આની અંદર એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી અને આદુ મરચાંને તેલમાં સહેજ સાંતળી લઈશું. આદુ સરસ તેલમાં સંતળાઈ જાય એટલે આપણે જે મેથી સુધારીને રાખી હતી તે બધી જ આની અંદર એડ કરી દઈએ અને મેથીને આપણે આની અંદર સહેજ સાંતળી લઈશું. આવી રીતના તેલમાં મેથીને સાંતળવાથી એક તો તેની કડવાશ દૂર થઈ જશે અને બીજું કે ઘણા બધા પ્રમાણમાં મેથી આપણે ખાઈ શકીશું. અત્યારે મેં એક પણી જ મેથી લીધી છે, પણ તમે ઈચ્છો તો હજી આનાથી ડબલ મેથી પણ લઈ શકો છો, કેમ કે તેલમાં શેકાશે એટલે મેથી ખૂબ જ ઓછી થઈ જશે. તો અત્યારે મારી પાસે વધારે મેથી નથી તો હું એક મુઠ્ઠી જેટલી આની અંદર કોથમીર પણ એડ કરી દઉં છું. તમે ઈચ્છો તો આની સાથે થોડીક પાલક પણ એડ કરી શકો છો, વધારે હેલ્ધી કરવું હોય તો. તો જો થોડીક વાર મેથી સાંતળ્યા પછી મેથી સરસ ચડી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું તે હલાવીને આની અંદર એડ કરી દઈશું. બધું જ ખીરું આની અંદર નાખ્યા પછી હવે આપણે સ્લો ફ્લેમ પર આને કન્ટિન્યુઅસ હલાવતા રહીને ચડવા દેવાનું છે. લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર આ એકદમ સરસ ઘાટું લોટ જેવું થઈ જશે અને ત્યાં સુધીમાં આપણી સોજી અને બેસન બંને ચડી પણ જશે. સોજી પાંચથી સાત મિનિટ પલળી ગઈ છે એટલે એને ચડતા કંઈ વાર નહીં લાગે, પણ આપણે એકદમ ધીમા તાપે આને હલાવતા રહીને ચડવા દઈશું તો સરસ લોટ જેવું થઈ જશે. તો આ ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બની જાય છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. અને આ વસ્તુ એવી છે કે તમે સવારે નાસ્તામાં પણ ખાઈ શકો અને રાત્રે ડિનરમાં પણ ખાઈ શકો. તો જો થોડીક જ વારમાં એકદમ સરસ આનું લોટ જેવું ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને અહીં મેં એક થાળીને ઊંધી રાખી છે, તેની ઉપર આપણે બેથી ત્રણ તેલના ટીપા નાખીને આને ફેલાવી દઈશું. અને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે કડાઈમાં તેને આની ઉપર નાખી દઈએ અને આને સરસ આપણે ફેલાવી દઈશું. તમે આને ચોરસ કે લંબચોરસ ગમે એવા ટુકડા કરી શકો છો, પણ હું આને ત્રિકોણ શેપમાં કટ કરીશ. તો આપણે આના ઉપર સ્પેચ્યુલા ઉપર સહેજ તેલ લગાડી લઈએ એટલે એકદમ સરસ ફેલાવી શકાય અને ચોંટે નહીં સ્પેચ્યુલામાં. અને આને બહુ જાડું નથી રાખવાનું, લગભગ અડધા ઇંચ જેટલી અહીં મેં આની થિકનેસ રાખી છે અને આવી રીતના મેં એને ચોરસ શેપ આપી દીધો છે. તો આને આપણે થોડુંક ઠંડુ થવા દઈએ. તો ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને કટ કરી લઈશું. તો આવી રીતના તમે આને તૈયાર કરી અને ટુકડા કરી અને ઝીપલોક બેગમાં અથવા તો એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝરમાં દસથી બાર દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો, જરાય પણ ખરાબ નહીં થાય. અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તરત ફ્રીઝરમાંથી કાઢી અને આપણે જેવી રીતના મકૈન્સ ફ્રાય કરીએ એવી રીતના તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો અથવા તો શેલો ફ્રાય પણ કરી શકો છો. અને તમે ઈચ્છો તો મુઠિયાની જેમ આને વઘારી પણ શકો છો. તો અત્યારે હું આવી રીતના આને ત્રિકોણ શેપ આપું છું. તમે નાના નાના ચોરસ ટુકડા પણ કરી શકો છો અથવા તો લંબચોરસ જે બહાર આવે છે ચોકલેટના એવી રીતના પણ ટુકડા કરી શકો છો.
અને આમાં તમારે શાર્પ નાઈફ લેવાનું, કેમ કે આમાં ભાજી ઘણી બધી છે એટલે પાંદડા કટ થઈ શકે. તો આ ટુકડા આપણા તૈયાર થઈ ગયા છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આને આપણે ઝીપલોક બેગમાં પણ ભરીને સ્ટોર કરી શકીએ છીએ. હવે આપણે વાટકીમાં જે અલગ મિશ્રણ કાઢ્યું હતું તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ખમણેલું બટેટું નાખી દઈશું. આવી રીતના બટેટું નાખવાથી બહારનું પડ છે તે વધારે ક્રિસ્પી થશે, પણ તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે એની અંદર પાણી નાખી અને આનું આપણું પાતળું ઘોળ તૈયાર કરી લઈએ. તો જો આ પાતળું ઘોળ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ટુકડા કટ કરીને રાખ્યા હતા ને તેને આની અંદર ડીપ કરતા જઈશું. વ્યવસ્થિત આને કોટ કરી અને અહીં મેં પેનમાં બે મોટા ચમચા તેલ ગરમ થવા રાખી દીધું હતું, તેની અંદર આ ટુકડા મૂકતા જઈશું અને મીડિયમ ફ્લેમ પર બદામી કલરના થાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. આ ખૂબ જ ઓછા તેલમાં શેલો ફ્રાય થઈ જાય છે. તમે આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો આપણે આને પલટાવી લઈએ અને બીજી બાજુથી પણ સરસ બદામી કલર આવે ત્યાં સુધી થવા દઈશું. તમારે આ કંઈ ન કરવું હોય તો આપણે જે ટુકડા તૈયાર કર્યા ને એને બ્રેડ ક્રમ્સમાં અથવા તો ઝીણા રવામાં એટલે કે સોજીમાં અથવા તો રોટલી વધી હોય તો એનો ભૂકો કરીને એમાં રગદોડીને પણ શેલો ફ્રાય કરી શકો છો, તો પણ બહારનું પડ સરસ ક્રિસ્પી થઈ જશે. તો જો આ બંને બાજુથી સરસ બદામી કલર આવી ગયો છે, તો આને આપણે નિતારી અને કિચન પેપર પર લઈ લઈએ. તો ખૂબ જ ઓછા તેલમાં બધા જ શેલો ફ્રાય થઈ જશે. અને હવે આપણે આને સર્વ કરી દઈએ. તો આ ટુકડા તમે તૈયાર કરીને રાખ્યા હોય ને ફ્રીઝરમાં, તો તમે સવારે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને જુઓ કેટલું સરસ ક્રિસ્પી છે અને ઠંડા થયા પછી પણ ક્રિસ્પી રહે છે થોડીક વાર. તો બહારથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં સોફ્ટ અને ટેસ્ટી એવો આપણો મેથીની અલગ જ પ્રકારની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેથીના ગોટા, મુઠિયા, ઢોકળા, વડા બધા કરતાં એકદમ અલગ અને ટેસ્ટી એવી આ મેથીની રેસીપી તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.